રાધનપુરમાં ગાજવીજ સાથે વરસાદનું આગમન. રાધનપુર પંથકમાં અચાનક વાતાવરણમાં આવ્યો પલટો, ગાજવીજ સાથે વરસાદનું થયું આગમન. રાધનપુરના કલ્યાણપુરા, મોટી પીપળી, સાતુન, કમાલપુર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે પવન સાથે વરસાદનું થયું આગમન. દિવસભર ભારે ઉકળાટ અને ગરમી વચ્ચે અચાનક વાતાવરણમાં પલટો આવતા વરસાદી માહોલ જામ્યો, તો વરસાદ વરસતા લોકોને ગરમીમાં મળી રાહત. પાટણના રાધનપુર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વાતાવરણમાં પલટો આવ્યો. અચાનક વાતાવરણમાં એકાએક પલટો આવતા વરસાદી માહોલ જામ્યો, તો બીજી તરફ આગાહીના પગલે વરસાદ વરસતા લોકોને ગરમીમાં રાહત મળી. હવામાન વિભાગની આગાહી વચ્ચે પાટણ જિલ્લામાં વરસાદનું આગમન થયું છે, ત્યારે રાધનપુર પંથકમાં વરસાદ વરસતા વિસ્તારમાં ઠંડક પ્રસરતા લોકોને ગરમીમાં રાહત મળતા હાશકારો અનુભવ્યો. તો બીજી તરફ ખેડૂત વર્ગમાં વાવેતર કરેલ જુવારના પાકમાં ખેડૂતોને ફાયદો તો ક્યાંક નુકસાનની પણ ભીતિ સેવાય છે. પાટણ જિલ્લાના વાતાવરણમાં પલટો આવતા જિલ્લામાં ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ જામ્યો. પાટણના રાધનપુર વિસ્તારમાં જામ્યો વરસાદી માહોલ, ભર ઉનાળે ચોમાસા જેવો માહોલ. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.